નમસ્કાર મિત્રો, શું તમે પણ ઉપવાસ કરવાથી ડરો છો? મારા ઘણા બધા પેશન્ટ એમ કહેતા હોય છે કે સાહેબ, ઉપવાસ કરવું આરોગ્ય માટે ખૂબ જ ઉપયોગી છે, પણ શું કરીએ, અમે ઉપવાસ નથી કરી શકતા. જો ઉપવાસ કરીએ તો ગેસ માથામાં ચડી જાય, માથું દુખવા લાગે, કંટાળો આવે, ખૂબ ભૂખ લાગે, થાક લાગી જાય, પેટમાં ગેસ થવા માંડે અને બીજે દિવસે પેટ સાફ ન થાય. આ બધા જ પ્રકારના પ્રશ્નો ઊભા થઈ જાય છે. એટલે સુધી કે કોઈ ધાર્મિક કારણોસર ઉપવાસ કરવો પડે તો એ ઉપવાસ અમને સાજા કરવાની બદલે માંદો કરીને જાય. પણ મિત્રો, આમાં વાંક ઉપવાસનો નથી, ઉપવાસ કરવાની મેથડનો છે. આજના આપણા વિડીયોમાં આપણે જોશું કે ઉપવાસ કરતી વખતે કઈ છ મુશ્કેલીઓ થાય અને એના સમાધાન માટે આયુર્વેદ રીતે શું કરવું જોઈએ, જેથી તમારો ઉપવાસ પેનફુલ નહીં પણ આરામદાયક રહે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં મારી એક તમને રિક્વેસ્ટ છે. જો તમે કોઈપણ રોગથી પરેશાન છો અને વિચારતા હો કે આયુર્વેદ દવાથી સારું થશે કે નહીં થાય, મને આયુર્વેદ દવા લાગુ પડશે કે નહીં પડે, તો અમારી આ ચેનલ કે પેજના બધા જ વિડીયો એકવાર જોઈ લો. તમને એવા હજારો દર્દીના વિડીયો મળશે કે જે લોકો આયુર્વેદ દવાથી સાજા થયા છે. એમને વિડીયો જોઈને કદાચ તમારું મન પણ માનશે કે આયુર્વેદ દવાથી સાજા થઈ શકાશે. કોઈપણ રોગની આયુર્વેદ સારવાર માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, M D Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. ચાલો આજે આપણે જોઈએ ઉપવાસ કરતી વખતે થતી છ સામાન્ય મુશ્કેલીઓ અને એના આયુર્વેદિક સમાધાન. સૌથી પહેલી મુશ્કેલ, મોટાભાગના લોકો એવું માને છે કે કાલે તો ઉપવાસ કરવાનો છે તો આજે વધારે જમી લઈ, થોડું વધારે ખાઈ લેશું તો કાલે ભૂખ નહીં લાગે. પણ હું વધારે ખાવાના ચક્કરમાં મહર્ષિ ચરકનો આ એક સિદ્ધાંત ભૂલાઈ જાય છે. મહર્ષિ ચરક કહે છે, દીપનમ પાચનમ યુક્તમ લંઘનમ પરમ ઔષધમ. એટલે કે જો તમે આગલા દિવસે વધારે પ્રમાણમાં ખોરાક લઈ લ્યો છો તો ખરેખર પાચન શક્તિ સુધરવાને બદલે બગડી જશે અને બીજે દિવસે સવારે તમને ઊંધો ગેસ થશે, કબજિયાત થશે અને પેટ ભારે લાગશે. જ્યારે આવું હશે ત્યારે તમે ભૂખ્યા રહેશો તો ગેસ ઉપર તરફ ચડશે ને વધારે પ્રોબ્લેમ થશે. એટલે જો તમારે ઉપવાસ કરવો છે તો એના આગલા દિવસે રાત્રે રૂટીન ખોરાક લ્યો અને હળવો ખોરાક લ્યો. બીજી મુશ્કેલી છે, ભૂખ્યા રહી એટલે તરસ ન લાગે અને શરીરમાં બેચેની જેવું લાગે, થાક વધારે લાગે. આવા સમયમાં તમારે દીપન એટલે કે જે ઔષધિઓ ભૂખને વધારનારી છે, પાચન કરનારી છે અને શરીરમાં શક્તિ આપનારી છે એવી ઔષધિઓ સાથે સિદ્ધ જલનું સેવન વારંવાર કરવું જોઈએ. એના માટે તમે એક લીટર પાણી લ્યો, એમાં એક ચમચી ધાણા અથવા તો તમારી પ્રકૃતિ પ્રમાણે સૂંઠનો પાવડર પાંચ ચમચી ઉમેરો, એને સરસ રીતે ઉકળાવો અને એમાંથી ચોથા ભાગનું પાણી બળી જાય એટલે આઠસો એમએલ પાણી વધે એને ખૂબ સરસ રીતે ગાળી લો અને પછી થોડું થોડું કરીને એને સતત પીધા રાખો. જો તમે ઉપવાસ દરમિયાન થોડું થોડું ઘૂંટડે ઘૂંટડે પાણી પીતા રહેશો તો તમને થાક પણ નહીં લાગે અને શરીરમાં ફાયદો પણ જણાશે, સ્ફૂર્તિ પણ જણાશે.
ત્રીજી સમસ્યા છે, ઉપવાસ કરવાને કારણે સાંજે બહુ થાક લાગે છે અને શરીરમાં ક્રેમ્પિંગ એટલે કે પગની પિંડીમાં કળતર થાય છે. આના માટે એક તો પાણી ખૂબ સરસ રીતે પીવો અને બીજા નંબરે તમે સાંજના ભાગમાં નવશેકા ગરમ તલના તેલની માલિશ પણ કરી શકો છો. આવું કરવાથી રાહત ઘણી અનુભવાશે અને શરીરમાં વાયુ ઓછો થશે, જેથી થાક નહીં લાગે. ચોથી ફરિયાદ, દૂધ કે ફળ જો લેતા હોય એના કારણે ઘણા લોકોને ગેસ થઈ જતો હોય, તો એ લોકોને કોઈને કોઈ ફરાળ એટલે કે એવી વસ્તુ લેવી જોઈએ કે જે ઉપવાસમાં વપરાતી હોય, અનાજના સ્વરૂપે લેવાતી હોય. આવા વ્યક્તિઓ માટે મહર્ષિ વાગ્ભટ કહે છે ગાયનું ઘી. હા, સ્નિગ્ધ ઔષ્ણમ ભોજમ વાતહરમ, એટલે કે ગાયના ઘીથી વઘાર કરેલો તમે સામો લેશો અથવા તો રાજગરાનો શીરો લેશો ગાયના ઘીમાં બનાવેલો, તો તમને થાક નહીં લાગે, તમારો ઉપવાસ પણ ભંગ નહીં થાય અને સાથે સાથે શરીરમાં વાયુ પણ નહીં વધે. તકલીફ નંબર પાંચ, ઉપવાસના બીજા દિવસે કબજિયાત થઈ જવી. મિત્રો, ઘણા બધા લોકો એવા હોય છે કે જે લોકો વધારે પ્રમાણમાં અનાજ ન લે અથવા તો બલ્ક ન બને તો બીજા દિવસે એને પેટ સાફ થતું હોતું નથી. આના માટે સૌથી બેસ્ટ ઉપાય એ છે કે જો તમે દુબળા પાતળા હો તો ઉપવાસના દિવસે રાત્રે ઈસબગુલની ભૂસીનું સેવન હરડે સાથે કરો અને જો તમે વજન વધારે હોય તો તમે માત્ર હરડેનું સેવન રાત્રે સૂતી વખતે કરો. જો તમારે વાયુની પ્રકૃતિ હોય, પેટમાં ખૂબ ગેસ થતો હોય તો એવા લોકો ગોળના પાણી સાથે હરડેનો ઉપયોગ કરી શકે છે. આવી રીતે તમે હરડેનું સેવન કરશો તો બીજા દિવસે કબજિયાત નહીં રહે. ઉપવાસના દિવસે માથામાં ગેસ ચડી જાય છે અને માથું ખૂબ ભારે થઈ જાય છે અથવા તો માથું દુખવા લાગે છે. આવા વ્યક્તિએ ઉપવાસમાં મીઠા ફળનું સેવન વધારે કરવું જોઈએ. સાથે સાથે પલાળેલી કાળી દ્રાક્ષ આમના માટે ખૂબ બેસ્ટ છે. વચ્ચે વચ્ચે જ્યારે પણ અતિશય ભૂખ લાગે કે માથામાં ભારેપણું જેવું લાગે ત્યારે તમે પલાળેલી કાળી દ્રાક્ષનું સેવન કરી શકો છો. આ સાથે જ ઉપવાસમાં કેટલીક ભૂલ એવી જોવા મળે છે કે જેમાં લોકો વિરુદ્ધ આહાર કરતા હોય છે, એટલે કે દૂધની સાથે ફળ લે, દૂધની સાથે શેક બનાવીને લે, તો શું આ લઈ શકાય છે? ના, ક્યારે નહીં. ઉપવાસમાં દૂધ અલગ લેવું જોઈએ અને લીલા ફળો અલગ લેવા જોઈએ. સૂકોમેવો દૂધ સાથે લઈ શકાય છે, પણ ઉપવાસમાં દૂધની સાથે સફરજન, ચીકુ આ બધું લઈ શકાતું નથી. એટલે મિલ્કશેક બનાવીને ઉપવાસના દિવસે ન પીવો જોઈએ, કારણ કે નુકસાન કરે છે. મિત્રો, આશા રાખું છું ઉપવાસના દિવસે તમને જે જે પરેશાનીઓ આવતી હશે એના વિશે મેં આમાં ઘણું બધું કહ્યું છે. જો તમે કાંઈ ન સમજાણું હોય તો તમે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો અથવા તો તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો તમે જણાવી શકો છો. આયુર્વેદની એવી ઓથેન્ટિક માહિતી મેળવવા માટે અમારા ચેનલને સતત ફોલો કરતા રહો.